પ્રક્રિયાની અંદર સામ વિસ્તારની અંદર જ્યાં આગળ જે પ્રકારે સામાજિક અને ભૌગોલિક વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને ચૂંટણીઓ લડાતી હતી. કોઈક વિસ્તારની અંદર સામાન્ય સીટ હોય પણ એ વિસ્તારની અંદર બક્ષીપંચનું પ્રભુત્વ હોય તો ત્યાં બક્ષીપંચ પણ લડાવે. સામાન્ય સીટ હોય તો કોઈક વિસ્તારની અંદર દલિત સમાજના પણ લડાવતા હતા. આ પરંપરાઓ અનેક વર્ષોથી ચાલુ આવતી હતી. આ નવા રોસ્ટરથી નવી અનામત પ્રથા જે આવશે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની, આ ચૂંટણીઓની અંદર ગઈકાલે જે જાહેરનામું બહાર પડ્યું કે પંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એ બધાનું કુલ મળીને જે પ્રકારે જાહેરનામું બહાર પડ્યું છે એ પ્રકારે એ નક્કી થયા મુજબ એ પાર્ટી આગામી દિવસોમાં ચૂંટણી લડશે, લડાવશે.
પણ દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ શાસકો, ખાસ કરીને કોર્પોરેશનની અંદર કરોડો રૂપિયાના એમના ભ્રષ્ટાચાર, એ બાંધકામના હોય, રોડ રસ્તાના હોય કે ટેન્ડરોના હોય કે પછી ભરતીના કૌભાંડો હોય, તમામમાં ભ્રષ્ટાચારે ભાજપે શિષ્ટાચાર બનાવી દીધા અને એના કારણે ટેક્સ ભરનાર શહેરી નાગરિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે. ત્યારે જે રીતનું અત્યારે જાહેરનામું બહાર આવ્યું છે તે જાહેરનામાથી તેમને લાગુ તો કર્યું છે, પણ એમની મનસા ક્યાં છે? જે રીતે એમના સરકારના ઈશારે ભાજપા શાસકોએ જે રીતે ખેલ કરવા ગયા છે તેમાં પણ અમે સ્પષ્ટપણે માનીએ છીએ અને કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે અને કોંગ્રેસ પક્ષના નેતૃત્વનો અમે આભાર માનીએ છીએ કે કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ સતત રીતે સામાજિક ન્યાયની લડત ચલાવી અને એના કારણે ગુજરાતમાં બક્ષીપંચના નાગરિકો ભાઈ બહેનોને એમનો લોકતાંત્રિક અધિકાર મળે તે દિશામાં એક મજબૂતાઈથી લડત આપી અને કોંગ્રેસ પક્ષ એ સામાજિક ન્યાયની લડતને તમામ દિશામાં આગળ વધારશે.
તાજેતરમાં જ હવે આપણે ચૂંટણીના ડંકા વાગી રહ્યા છે, ગમે ત્યારે અનાઉન્સમેન્ટ થઈ જશે બિહારની ચૂંટણી પછી, એટલે આના આધારે થશે. પ્લસ બે હજાર છવ્વીસમાં નવું સેન્સસ પણ આવશે, તો બની શકે કે અત્યારે શોર્ટ ટાઈમ માટે હોય અને નવું વસ્તી આધારે નવા સીમાંકન પ્રમાણે નવું રોસ્ટર પછી ફરી આવે. અત્યારે આના પ્રમાણે ચાલશે. મને લાગે છે બહુ જ આ બધા સામાજિક ગણિત, રાજકીય ગણિત, આનાથી રાજકીય પણ બહુ મોટો પડઘો પડવા જઈ રહ્યો છે, કારણ કે ઘણા બધાની ટિકિટો કપાશે. ઘણા બધા પ્રતિનિધિ છેલ્લા કદાચ દસ વીસ વર્ષથી હશે, એ આ વખતે એમની ટિકિટ નહીં હોય, ત્યાં એ કાઉન્સિલર નહીં હોય એમના વિસ્તારમાં, એટલે પોલિટિકલ અસર પણ આવશે. પછી એની રિવર્સ ઇફેક્ટ પાછી એમના સમાજમાંથી આવે. આ બધું ચોકઠા ગોઠવી અને આનું કરવામાં આવ્યું છે. મને લાગે છે કે આ નિરંતર પ્રક્રિયા છે, જેથી કરીને બધાને વારા વારા પરથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.